બનાસકાંઠાની જનતાએ સૂત્ર આપ્યું છે, ગેનીબેન બનાસની બેન અને બનાસની બેન છે ત્યારે એક પોતાનાપણું લાગે. બેનનો રિશ્તો એ આપણી સંસ્કૃતિ, આપણી પ્રણાલિકામાં તમામ સમાજો જ્યારે કોઈ પણ બેનને બેન કહે ત્યારે એની તમામ જવાબદારી એ સામેવાળા વ્યક્તિઓની થતી હોય છે. એટલે આ ચૂંટણી ગેનીબેન અને સમગ્ર બનાસકાંઠાની જનતા, હું તો એક નિમિત્ત છું, પણ તમામે અઢારે આલમ લડે છે અને બનાસકાંઠાની જનતા આ વખતે બેન દીકરી તરીકે મને 100% મામેરાના ભાગરૂપે મતનું મામેરું ભરી અને જંગી બહુમતીથી જીતાડશે.
બેન, આપના સમર્થકોને આપે પણ કહ્યું છે કે આપને ખરીદવા માટે ખૂબ જ પ્રયાસો થયા હતા, મંત્રી પદ માટેના પણ ઓફરો થઈ હતી. કોને કહ્યું હતું, શું?
આ અનેક પ્રજાનો પ્રતિનિધિ કોઈ ચૂંટાતો હોય અને કોઈ પણ પાર્ટીનો હોય, એ જે વિસ્તારમાં ચૂંટાય એ સમયમાં જ્યારે પોતે પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે રાજીનામું આપે અથવા પક્ષપલટો કરે તો એના સમર્થકો હોય, એના ઠેકેદારો હોય, એ વિસ્તારની જનતાને ખૂબ મોટું નુકસાનને શોષવું પડતું હોય છે. એટલે પ્રજા સાથે દ્રોહ ના થાય અને જે તે પાર્ટી આપણને આવડા મોટા કર્યા હોય એ પાર્ટી સાથે આવું થાય ત્યારે સ્વાભાવિક રીતે લાગણીઓ ખવાતી હોય.
આપને ખરીદવાના પણ પ્રયાસો થયા હતા?
હા, એ બધું જૂનું થઈ ગયું. હવે એ વાત કરવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.